Ahmedabad ના દાણીલીમડા વિસ્તારમાં બેરલ માર્કેટ પાસે સોરધન તળાવડી પાસે દાણીલીમડા સર્વેલન્સ સ્કોડ દ્વારા રેડ કરતા 17.790 કેજી જેટલો ગાંજાનો જથ્થો પકડી પાડવામાં સફળતા મળી છે, જેની હાલ બજાર કિંમત 1.77 લાખની છે. આ ગુનામાં પકડાયેલા લઈક હુસેનને ગિરફ્તાર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અગાઉ આરોપી પર 12 જેટલા ગુના નોંધાયા છે. આરોપી પોતે છૂટક મજૂરી કરે છે અને આરોપીના ભાઈ જાવેદ આ ગુનામાં સંડોવાયેલો છે. તેની પર પણ એનડીપીએસનો ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ તે ફરાર છે. પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. મુદ્દામાલ જાવેદ લાવ્યો છે, માટે તે પકડાયા બાદ આગળની શું કાર્યવાહી થશે તે પકડાયા બાદ જાણકારી મળશે. દાણીલીમડા પોલીસના ડી સ્ટાફ કોન્સ્ટેબલોની સરાહનીય કામગીરીથી આ ગાંજાનું રેકેટ ઝડપાયું. કામગીરી કરનાર PI G J Rawat, PSI S J Ladhava, Bipin Chandra Nupurkumar, Yasinbhai Kanjibhai, Mosinbhai Shaktisinh Vajabhai, Nitinbhai Yogendrasinh, Kunalbhai Gopalbhai જેઓની સરાહનીય કામગીરીથી આ ગાંજો પકડી પાડવામાં આવ્યો હતો. Satyanewsgujarat, Ahmedabad.
દાણીલીમડા પોલીસને બાતમી મળેલ કે સોરધન તલાવડી જે છે દાણીલીમડા વિસ્તારમાં, ત્યાં લઈક હુસેન નામના વ્યક્તિએ પોતાના કબજામાં ગાંજો લાવે છે અને લાવેલ બાદ છૂટક વેચાણ અનુસંધાને તે ગાંજાનો જથ્થો તેના ઘરે છે. તે અનુસંધાને દાણીલીમડા પોલીસે રેડ કરતા કુલ 17 કિલોગ્રામ 790 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો, જેની કિંમત 1,77,900 ગણી શકાય અને અન્ય મુદ્દામાલ સહિત કુલ 1,83,770નો મુદ્દામાલ જપ્ત કરીને દાણીલીમડા પોલીસે એનડીપીએસ એક્ટ ની કલમ 8C, 20B, 29 મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરેલી. જે અનુસંધાને આ ગુનાના આરોપી લઈક હુસેન બશીર અહેમદ અંસારીને ગિરફ્તાર કરવામાં આવ્યા છે અને તેના ભાઈ જે હજી હાલ પકડાયેલ નથી તેનું નામ છે જાવેદ ઉર્ફ બાબુ બશીર અંસારી. બંને ભાઈઓ છે, અલગ અલગ જગ્યાએ રહે છે અને જે આમાં આ ગુનામાં વોન્ટેડ છે જાવેદ ઉર્ફે બાબુ બશીર અંસારી, તે આ જે ગાંજાનો જથ્થો હતો તે લાવેલ હતા અને લઈકના માધ્યમથી તે છૂટક વેચાણ કરવાના હતા. લઈકનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો આ પૂર્વ અલગ અલગ શહેરમાં 12 ગુનાઓ નોંધાયેલા છે, જેમાં લૂંટ, મારામારી, એનડીપીએસ સહિતના ગુના. આ પૂર્વ પણ એક એનડીપીએસનો કેસ લઈકનો થયેલ હતો. આ તપાસમાં દાણીલીમડા પોલીસ ખાસ એ જોશે કે આ મુદ્દામાલ જે જાવેદ છે તે કોની પાસેથી લાવેલ હતા અને લઈક આ પૂર્વ પણ એનડીપીએસના ગુનામાં જે ધરપકડ થયેલ છે તો કોને કોને આ વેચે છે અને જે ગાંજાનો જથ્થાનું જે એક ગાંજાનું જે યુઝ થાય છે તેને જળમૂળથી નાબૂદ કરવા માટે દાણીલીમડા પોલીસ આ તપાસ હાથ ધરશે અને આ ગુના અનુસંધાને જે લોકો ખરીદતા હશે તેને પણ આઈડેન્ટિફાઈ કરીને મેક્સિમમ લોકોની ગિરફ્તાર કરીને જે આ એનડીપીએસનું જે ચલણ છે તેને નેસ્ત નાબૂદ કરવાની કોશિશ કરશે.